DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં ધો 10નું પરિણામ ઊંચું આવ્યું છે ત્યારે ધો 11માં પ્રવેશ માટેની સમસ્યા ઊભી થવાની શક્યતા હવે સેવાઈ રહી છે. ગત વર્ષ કરતાં આ વર્ષે 17.94% વધુ પરિણામ આવતા ધો 11 વિજ્ઞાન, સામાન્ય પ્રવાહ અને આર્ટ્સમાં પ્રવેશ માટે સમસ્યા સર્જાવાની શક્યતા સિનિયર આચાર્યએ વ્યક્ત કરી છે. ગત વર્ષ કરતાં પુનઃ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ તેમજ મુક્ત શાળાના વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું આવતા ધો 11ના પ્રવેશમાં મોટો વધારો થવાની શક્યતા રહેલી છે. ધો 10માં ગત વર્ષ કરતાં અંદાજિત 12,000 વધુ વિદ્યાર્થીઓ પાસ થયા હોવાનું આચાર્યએ જણાવ્યું હતું. ગત વર્ષ કરતાં વધુ પરિણામ આવતા અંદાજિત 200 વર્ગખંડ અને એટલા જ પ્રમાણમાં શૈક્ષણિક કર્મચારીઓની જરૂરિયાત ઊભી થશે. નવા શૈક્ષણિક વર્ગ માટે વર્ગ વધારાની દરખાસ્તની મુદત પણ પૂર્ણ થઈ ચૂકી છે. ગત વર્ષોમાં પરિણામ ઓછું આવતું હોવાથી ધો 11માં વર્ગો અને શિક્ષકોની સંખ્યા ઘટી હતી તેમ અંબે સ્કૂલના આચાર્ય પરેશભાઈ શાહે જણાવ્યું હતું.
ધો 10નું પરિણામ આમ જોવા જાવ તો અત્યાર સુધીનું ઐતિહાસિક પરિણામ છે, ઘણું સારું પરિણામ છે. પણ આ પરિણામ આવ્યા પછી વિદ્યાર્થીઓ અને વાલી તો ખૂબ આનંદમાં છે, પણ જ્યારે ખરેખર પ્રવેશ માટે જ્યારે વિદ્યાર્થીઓ જશે, એની અંદર ખાસ કરીને જે સરકારી શાળાઓ છે કે જેમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ લેવાનો છે, પણ છેલ્લા ઘણા સમયથી પરિણામ જ્યારે નીચું આવી રહ્યું છે ત્યારે શું થાય છે કે વર્ગખંડો બંધ થયા, ત્યાર પછી શિક્ષકો સરપ્લસ થયા. હવે પાછી પરિસ્થિતિ કે એવી ઊભી થઈ કે આ પરિણામ ઘણું સારું આવ્યું. જુલાઈ મહિનાની અંદર પણ જે વિદ્યાર્થીઓ છે ત્રણ વિષયની પરીક્ષા ધો 10ના વિદ્યાર્થીઓ આપશે, એટલે પાછું એ પણ પરિણામ તરત જ આવશે. એટલે જોવા જાઓ તો માર્ચ અને જુલાઈ બંનેના પરિણામને જો જોવા જઈએ તો વિદ્યાર્થીઓ માટે જેમને ખરેખર 11 કોમર્સ, સાયન્સ, આર્ટ્સ જે વિદ્યાર્થીઓને પ્રવેશ લેવો છે, પ્રવેશની સમસ્યા ઊભી થશે. સરકારે વહેલી તકે ક્રમિક વર્ગ, વધારાના વર્ગ માટેની એક જાહેરાત કરવી જોઈએ કે જેથી શાળાઓ એની વ્યવસ્થા ઊભી કરી શકે.